તો જય માતાજી ગાઈઝ. તો આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. તો સવાર સવારમાં આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર. અને આજે સૌથી વધારે આજે ઠંડી લાગે ગાઈઝ. આજે ફૂલ એટલે ફૂલ ઠંડી છે, બહુ જોરદાર ઠંડી લાગે છે. તો હમણાં વાગે છે 7:30 અને આપણે આજ તો ટાઈમ વહેલો થઈ ગયો, 8 વાગે ત્યાં પહોંચવાનું છે. તો મળીએ આપણે કામ ઉપર જઈને, ચલો. તો ગાઈઝ, આપણે આજે વહેલા પણ નીકળી ગયેલા કામ ઉપર, કેમ કે ટાઈમ વહેલો થઈ ગયો છે. ઠંડી બહુ જોરદાર લાગે ગાઈઝ, બહુ ખતરનાક ઠંડી પડે છે. આપણે આગળ ઉપર પણ કોઈ વાહન આવતું નહીં રસ્તા પર, તે તમે જોઈ શકો છો. અને ઠંડી બહુ જોરદાર પડે ગાઈઝ. કાલથી મારા પટ્ટા લાવી દેવા પડે છે કાન ઉપર બાંધવાના. તો ગાઈઝ, રેકડો આવે છે પાછળ, તમે જોઈ શકો છો. તો રેકડા બેસીએ, પછી તમને મળીએ. ચલો બાય. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયેલા કાચા રસ્તા પર. ઇક્કો મળી ગયેલો ગાડી, રસ્તા પર પહોંચી ગયેલા. અને આજે આપણે વહેલા પણ આવી ગયા છીએ કામ ઉપર, કે ટાઈમ વહેલો થઈ ગયો, તમને તો ખબર જ છે, મેં કહી દીધું. તો ગાઈઝ, આપણે મળીએ સીધા કામ ઉપર જઈને. પેલું ધાબા પર જવું પડશે, ધાબા પર જઈને મળીએ. ચલો ગાઈઝ, આપણે આવેલા ધાબા પર છોડવા જોવા. તો છોડવા આપણે જોઈ લઈએ. સવાર સવારમાં ધાબા પર ઠંડી પણ બહુ જોરદાર લાગે છે, તો છોડવા આપણે જોઈ લઈએ. આ દૂધી જોઈ શકો છો, આ છે દૂધી, આ વટાણા, આમાં પણ વટાણા છે. હવે 15 દિવસમાં બધું લાગવાનું ચાલુ થઈ જશે. આ ગાઈસ ચોળી છે, મલી બહુ પડી ગઈ. સૌથી વધારે મલી ચોળીમાં પડી છે ગાઈસ, ચોળીમાં બહુ મલી પડી ગઈ છે. જોઈ શકો તમે મલી. આ ગવાર સિંગ ગાઈસ, આમાં પણ ગવાર સિંગ છે. મલી બહુ આપણે રચ્છા નાખેલી તો પણ મલી બહુ પડી ગઈ છે. હવે જોવા જઈએ આપણે ઉપર રીંગણી, રીંગણી જોવા જઈએ. પાણી પાણી સવાર સવારમાં પાણી ચાલવાનું બહુ કંટાળો આવે છે પાણીમાં. તો ગાઈસ, આ જ આપણે છેલ્લા માળે સોલરના નીચે. હવે રીંગણી તમને રીંગણા ગાઈસ, રીંગણા ફૂલાયા અને ઘરી જશે. ક્યારનો અઠવાડિયાથી કશું રીંગણા આવશે, રીંગણા આવશે, હું ફૂલાઈને ઘરી જશે રીંગણીને. તો અને નીચે પણ તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ નીચે. નીચે આજે ખેલ ઉપાડવાનું છે. આપણે આજે નીચે ખેલ ઉપાડવાનું છે, જઈએ નીચે. ગાઈસ, આ પાઇપમાંથી પાણી આવે છે, તમે જોઈ શકો છો. આમાં થોડું ટપક ટપક ટપક, થોડું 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 ટપકે છે, એમ ધાબુ ઊંચું થાય છે. તો ગાઈસ, આપણે મળીએ સીધા નીચે જઈને, પાછળના ભાગમાં જઈને, બગીચે પેલા શાકભાજી જે કરીને એના ભાગમાં જઈને મળીએ. ચલો, બાય. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવેલા દુકાન પર. આજે તો સાયકલ લઈને આવેલા. આવા પુરાવા જોઈ શકો છો. આ સાયકલનું નવું ટાયર નખાયું ગાઈઝ, આ ટાયર નવું નખાયું અને પાછલું એ જૂનું હે. પહેલાં હું આ સાયકલ ફેરવતો પણ ટાયર ફાટી ગયેલું એટલે બદલી નાખ્યું. ધ્યાનભાઈ માટે પડી ગયો લેવા આવેલા સાયકલ લઈને. જો, આ હોર્ન છે, આ લાઇટ છે, જોઈ શકો તમે. આ લાઇટ છે ગાઈસ, રાતે ફરવા માટેના હોર્ન છે. ત્રણ બાજુની હોર્ન વાગે ગાઈસ. રાતે જવું તો આ લાઇટ જોઈ શકો છો તમે, લપ લપાલપ લાઇટ થાય. અને સીટ પણ નવી નખાઈએ ગાઈસ કંપનીની, બ્રેક પણ નવી નખાઈએ હો, ઘંટોડી પણ બે બે બ્રેક નવી નખાઈ. ગાઈસ, આપણે આવેલા પાછળ દુકાન પર જઈને સીધા આપણે પાછળ જોવા માટે આવેલા. બધું કમ્પ્લીટ આપણે જોઈ લઈએ, પછી તાળા મારીને જતા રહીએ કે ઓબો તમને બતાવી દઉં. આંબો આંબો તમે જોઈ શકો છો. હજુ મોટું નથી, એક વર્ષ થઈ ગયા આ બારે રોપતા, પણ હજુ એટલો ને એટલું છે. અને ગુલાબ બતાવી દઉં તમને. બહુ મસ્ત ગુલાબ લાગ્યા છે. ગુલાબ બહુ જોરદાર થયા છે. લાલ ગુલાબ બતાવી દો. લાલ ગુલાબ પણ મસ્ત થયા કમ્પ્લીટ. અને આ મહેંદી આ જે છે ને વિદ્યા સુકાઈ ગઈ ગાઈસ, કેમ કે હવે એનો ટાઈમ પતી ગયો એટલે વિદ્યા સુકાઈ ગઈ છે. કાલે આપણે આ ઝાડ કાપી નાખવાનું ગાઈસ. આ ઝાડ આપણે કાલે, કેમ કે એના પાના બહુ મોટા થઈ ગયા એટલે કાલે આપણે એ ઝાડ કાપી નાખવાનું છે.
કાલે લોન પણ કાપવાની હોય ને, બહુ મોટી થઈ ગઈ છે. કાલે બધું ક્લીન કરી નાખવાનું. હા, બાજુ પાછળનું ભાગનું આ પણ સુકાઈ ગયું ગાઈસ, જોઈ શકો છો તમે. જોઈ શકો છો, પાછળ પણ પોણી છોટવા જેવું થઈ ગયું છે. તો આપણે હવે પડીકું ખાઈ લઈએ. આપણને પડીકું મળી ગયું છે, પડીકું પડીકું ખાઈ લઈએ આપણે. જોઈ શકો છો, વેફર તીખી મળી ગઈ છે. હવે બેસી જઈએ. હું સાઇકલ લઈને ગયો ને ગાઈસ, પાછળની ટી શર્ટ ખરાબ થઈ ગઈ, પાછળની ટી શર્ટ ખરાબ થઈ ગઈ. કાદવ ઉડ્યો ને તે ટી શર્ટ ખરાબ થઈ ગઈ. ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. વગેરે જવાનો ટાઈમ થઈ ગયો, તો મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી. મળીએ કાલે નવા બ્લોગમાં. ચલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો.